રાધનપુર તાલુકાના મસાલી ગામના સાધુ સમાજના યુવાન અંકિત કુમાર ભરતભાઈ સાધુ ભારતીય ફૌજ ઇન્ડિયન આર્મીમાં ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન રાધનપુર તાલુકાના મસાલી ગામે આવતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મસાલી ગામના સાધુ પરિવારના નવયુવાન દેશની રક્ષા કાજે ભારતીય ફૌજ ઇન્ડિયન આર્મીમાં જોડાતા ટ્રેનિંગ પૂર્ણ કરી આજ રોજ પોતાના માદરે વતન પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મસાલી ગામે આવતા રાધનપુર ખાતે આવેલ વઢિયાર રામાનંદી સાધુ સમાજની રાપરિયા હનુમાનજી મંદિર ખાતે આવી પહોંચતા દર્શન કરી તેમને ભવ્ય શોભાયાત્રા રાપરિયા હનુમાનજી મંદિર ખાતેથી મસાલી ગામ ખાતે કાઢવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, રાજકીય અગ્રણીઓ, ગામના સરપંચ અને સાધુ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દેશની રક્ષા કાજે ઇન્ડિયન આર્મીમાં જોડાનાર અંકિત કુમાર ભરતભાઈ સાધુનું ભવ્ય સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું હતું ભવ્ય શોભાયાત્રા સાથે.